જો અમારા મોટા મહેમાન આવી ગયા છે, ભાણીબા.
અચ્છા, આમ બોલાવે મામા.
હાલે ઊભો રહી ગયો છે. માતાજી બધા મિત્રોને, તો કેમ છો મિત્રો? મજામાં ને? તો મજામાં થઈશો. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. આપણે આજ વિડીયો ચાલુ કરી દીધો છે કે દોનો વિડીયો ઉતાર્યો નથી, 2-3 દિવસ વિડીયો ઉતાર્યું છે હવે. અને આ જો પાછળ હંજવારી કાઢે છે.
બધાને મિત્ર રામ રામ ને સીતારામ બધાને. તો જો આપણે આજે વિડીયો ચાલુ કરી દીધો છે સવાર સવારમાં. તો આપણે જો હજી વાળી છે, આપણે ખાઈ નવરા થયા છે.
ખાટલો ભાંગી નાખતી નહીં.
એમ થોડું બાંધ્યા કચરો તો કાઢવું પડે ને, હોય પાછો બધું.
ટાઈટનો અહીં ઊભો રહી ગયો છે અને મારા બા અહીંયા તાપવા માંડ્યા છે અને ભારતી પણ અહીં બેસી જશે. અને આ જો અમારી બેન દાજી છે, અહીંયા એક બેઠી છે. જો મિત્રો, જો આજ આપણે મહેમાન આવવાના હતા ને એ મહેમાન આવી ગયા છે. હું તમને દેખાડું કે કેવડા મોટા મહેમાન છે. એ મહેમાન તમને બધાને બહુ વાલા લાગે છે. તો હાલો એ મહેમાન હું તમને દેખાડું. જો અમારા મોટા મહેમાન આવી ગયા છે, ભાણીબા. અમારે ઘરે આવી તું? હે? તો અમારા ભાણીબા આવી ગયા છે, એમને તેડવા ગયા હતા. હજુ જો એ બધું ચક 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 કરે છે, ચક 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 કરે છે. જો એટલે આ એના મામા છે, નાના મામા, મોટા મામા. ટકાળી જો કેવું હુતી છે અને તેડીને આવતા રહ્યા છે. અમારે ટકાળીને, અમારે ભાણીબાને ટકાળી નો કહીશું કા એને એને એને.
અચ્છા, આમ બોલાવે મામા.
હાલે હવે જાવું છે ભાણકી? હે ભાણકી?
આમ બોલાવે છે, મામા બોલાવે.
આમ જો અમારે ભાણકી આવી હતી, હવે જાય છે. હાલો, પૈસા લઈ લો હાથમાં.
ફોનમાં તાકી.
એને ફોન લેવો છે ને, ફોન નો એવો એવો થઈ જાય. જો રોવા મંડી.